નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat twenty news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાની ગાયત્રીનગર સોસાયટીમાં ધોળા દાડે તસ્કરો ત્રાટકતા ફફડાટ. રૂપિયા ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલની ચોરી, પોલીસની નબળી કામગીરીથી પ્રજામાં આક્રોશ. ધોળકા ખાતે ધોળકા સરખેજ રોડ પર આવેલી ગાયત્રીનગર સોસાયટીમાં મકાન નંબર એકવીસમાં તારીખ ચૌદમી માર્ચના રોજ બપોરના બારને ત્રીસથી સાંજના ચાર વાગ્યા દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરોએ ઘૂસી એક લાખ રૂપિયાની રોકડ તથા સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલની ચોરી કરી નાસી છૂટ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ધોળકાની ગાયત્રીનગર સોસાયટીના મકાન નંબર એકવીસમાં રહેતા હરિભાઈ સોમાભાઈ મકવાણા ભેટાવાડા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે તથા તેમના પત્ની આરોગ્ય કેન્દ્ર ત્રાસદ ખાતે ફરજ બજાવે છે. આ પતિ પત્ની તારીખ ચૌદમી માર્ચના રોજ ઘરે તાળું મારી નોકરીએ ગયા હતા. તે દરમિયાન બપોરના બારને ત્રીસ કલાકથી સાંજના ચાર વાગ્યા સુધી કોઈ અજાણ્યા તસ્કરોએ દરવાજાનો નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી એક લાખ રૂપિયા રોકડા તથા રૂપિયા બે પોઈન્ટ તેતાલીસ લાખની કિંમતના સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ તેતાલીસ લાખના મુદ્દામાલની ચોરી કરી નાસી છૂટ્યા હતા. આ બનાવ અંગે ધોળકા ટાઉન પોલીસે ચોરીનો ગુનો નોંધી તથા તપાસ પીએસઆઈ લિંબાચિયાએ હાથ ધરી છે.
મારું નામ મહેશભાઈ મોતીભાઈ પરમાર, ગાયત્રી સોસાયટી. છેલ્લા પંદર દિવસથી ધોળકા વિસ્તારમાં છ થી સાત જગ્યાએ ચોરીના બનાવ બન્યા છે. એમાં સુરભી સોસાયટીમાં એક મર્ડર પણ થયેલું છે અને આજે અમારી સોસાયટીમાં ભર બપોરે છ થી સાત લાખ રૂપિયાની ચોરી થઈ છે. તો અમારે પોલીસ પ્રોટેક્શન જોઈએ છીએ. કોઈ સારો અધિકારી કડક કાર્યવાહી કરે એવી અમારી માંગ છે.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.